બ બકરીનો બ.
આ નામ લખવાળો તો અહીં બેઠો છું તો મને બધું આવડે છે. હા, ભલે આઠ જ ચોપડી ભણ્યો છું.
નરે હાલો ફેમિલી, ફુલાવ ભાત બનાવ્યા છે. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં બધાને. જય માતાજી, કેમ છો બધા? આ તો છ વાગે બ્લોગ ચાલુ કર્યો છે, નવરી નથી ને એટલે. તો બીજા નંબરમાં તો છે ને અમે કામ બધું પતાવી દીધું છે ને મારા હા હું ફોન આવ્યો છે બે માંથી. હા, હું છે હું છે ખુશી આ તો મસ્ત
નથી મળતો શર્ટ ક્યાં મારો?
તૈયાર થઈ ગઈ ને ખુશી.
આ બે ગયું જાતો બહાર, જાતો બહાર, બહાર જાતો.
કાર્તિક બહાર પડ્યો છે, બહાર બહાર પપ્પાનું શર્ટ તમે ક્યાં બહાર મૂક્યો છે? આયા ટીંગાડે
ઉભા રાખો, શરૂ રાખો.
જો.
હે,
હઉ આ બધી હાડીઓ બનાવી નાખીશ મેં.
એ ઘરે ફોન શરૂ રાખો ભાઈ.
તો આ હાડી બનાવી નાખી છે. આવડિયા આવડિયા છે ને, આ હાડી બની ગઈ. આ આ હાડી બની ગઈ છે. આ એટલી બનાવવાની વીસ હાડી બાકી છે. કાકા, વીસ હાડી બાકી?
આ ફોન શરૂ રાખો એમ કીધું, સંભળાણું?
એકમાં વીસ હોય તો બીજા વીસ હોય.
હે, વીસમાં વીસ નો હોય, પંદર પંદર ના છે બે.
તો ઘરે શરૂ રાખો ને એમ.
આ પંદર છે ને આવડી આ પંદર છે. તો હાલો છે ને હવે થોડીક હકેલ નાખો ને, ભાઈની આવવાના છે તો એમ કહેતા હતા હું આવીશું.
તો હું શર્ટ પહેરું છું ને એટલે હા આવે આવે ફોનમાં વિડીયો ચાલુ કર્યો છે.
તો હું છે ને હાડી બનાવી નાખું પછી હકેલું.
હવે અત્યારે હાડી બનાવવાની છે.
પેલા બનાવવા મળું ને હાડી આવી, પેલા હકેલ નાખું ને એમ પેલા હું બનાવી નાખું પછી મસ્ત.
તો તો હું અત્યારે હું તો પાર્સલ વાળું સરપંચ મારો હાળો આવે છે એટલે આગળ ક્યાં લાવો નરેશ માવો કા ખુશી લાય બેટા સોનો લાય.
હા, આશા કામે ગઈ છે,
અહીંયા મને
હે લાય સોનો લાય બેટા, સોનો દેતી નથી તો.
આશા કામે ગઈ, સાડા હાથે આવશે. જો શું દે બે
મને એમ કે કે માવલી જાય જા.
માઓલી એમ તો એ આપણે દુકાન નીચે છે ને એટલે બધા નકર તો ન મોકલે.
હા હાલો શર્ટ પહેરવું છે.
પણ ના નથી મળતા બીજા. હા, ના મળે.
મળે છે ને, મળે છે દુકાને.
હમ
કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યો ને ઘડી ખાડી બનાવવું કાંડા રે તમારે બની જાય.
હા એ બરાબર.
એ આવે ને તો
હા
હોપારી હોતે મળે.
હાડી કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી મારે બે
હા હા હા
મારા હા હું ફોન આવ્યો મારા બાનો હો અકળા.
આ મમ્મી, આવડે હોય તો હોપારીના કટકા હાથ મળે હો.
છે
હા, હું કહો તમે
નેટ હાલતું નથી. આ બધા આડા કાંઈક રૂમાલ એક લઈ તો કાંઈક નેટ હારો હાલે.
લે બોલો, એ એમ કે છે કે રૂમાલ આડે લઈ લે તો નેટ હાલે. તો કાંઈ નહીં, હાલો નરેશ કે છે
અને આમથી કાંઈક આવે ને બારીમાંથી કાંઈક આવે કે નહીં નેટ આવે બારીએથી આમ ઓળખ બારીએથી નેટ આવતું હોય.
બારીએ નેટ આવે. આ બારીએથી નેટ અહીંયા આવે છે નરેશ એમ કે છે.
હા એમ તો આડું અહીંયા ઓલું હોય રૂમાલ લેવા બધું ઘોડિયા ને એવું ક્યાંથી આમાં નેટ આવે?
હવે આને ક્યાં મૂકવાના?
અરે આમ ઓલકર મૂકી દે છે બીજા જો ઓલકર નો નડે ને બારી બાજુ નો નડે એમ મૂકવાના. તો આમ એંગલ દેખાય ને આમ મૂકીએ જઈને એંગલ દેખાય.
એવું છે,
હા
ઈંગલે મૂકી દઈએ કે લ્યો. કાંઈ નહીં, હાલો નરેશ કહે છે તો એનું કયું કરવું પડે ને. કાંઈ નહીં, હાલો હવે ભાઈ ની આવે છે કા.
હા ભાવાની આગળ આવે છે, ફોન આવ્યો છે ભાવાનો.
હમ
તે મેં હાલો હું ખાવા ખાઈ માવો પાણી ખાઈ લઉં. એક બે વિડીયા મૂકવા છે ફેસબુકમાં પણ હાલતું નથી ને શેનો તે માવાનું કેવું હતું.
ટેપ ઉતરી ગયો, ટેપ ઉતરી ગયો માવાનો.
હા એ બોલ નહીં હો ભાઈ તારા આ આ કેપ પડ્યો છે તારો બરાબર આ કેપ તારો છે.
લાવો ને મને થોડો સડી જાય. હું આ બધું જ રણ વિખાણ પડ્યો. એ ભાઈ ફોન આવ્યો ને કે તમે હાડીઓ દઈ દો ફટાફટ, હકેલ નાખીને લઈએ ઘડી પાડવા લાગી અને પછી છે ને હું ફટાફટ દઈ આવી હાડી અને પાછી આપી હોય તો કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં.
હા છે
હાલો હવે જા હાડી કરવાની છે.
આ સાડી મળી બનાવવા બીજું શું તે.
કાલ હો, કાલથી કાલથી કરવાની છે, આજ નહીં કાલ.
હા, હમણાં શું થોડુંક ભીમાં રહ્યા, હીરા શીખવા બેઠો છું ને એટલે થોડીક ભીમાં રહે.
હમ
હા
એટલે એ તો મને ના પાડશે ફેમિલી કે તારે નથી કરવું, બેઠી બેઠી ખા. બધા એમ કહેશે ગળી ગઈ, ખાવા નથી દેતા નરેશ. નરેશ તો ખાવા દેશે પણ મને ખાતા નથી આવડતું. એવું થોડું હોય કે ખાવા નહીં દેતા, ખાવા દેતા હોય ને, પણ એવું ન હોય, કોઈની તાસી પ્રમાણે એવું હોય કે કા.
હા,
એટલે હમણાં થોડોક કામનો લોવાટ કરું છું ને એટલે વધારે ગળી ગઈ છું કા.
કામનો લોહવાટ હોય એટલે
આ નાશ પાડે ગઈ કે બધા મને એમ કે ખાવા નથી દેતા કેવા.
કામમાં લોહવાટ વધી જાય ને એટલે એમ થાય.
હા કઈ નહીં, હાલો હંજવારી કાઢી નાખો ને મસાલો લેવા જવું છે. આવો જ મારે ભેગા.
હાલો.
હાલો જાઉં. હાલો ફેમિલી, ફુલાવ ભાત બનાવ્યા છે.
હા
ફુલાવ ભાતનું તો બાનું છે એટલે ભાઈને નકરા વઘારેલા ભાત ખવડાવી દીધા. જો આમાં બહુ મસાલો જ નાખ્યો હતો નહીં, બનાવી નાખ્યો કા.
હા, છે. આનો ફોન આવ્યો છે ને ભાત ખાવાનો. હે
ભાતનો પ્રોગ્રામ, મેં કીધું ભાત બનાવી નાખો, ભાત ખાધા નથી હમણાં.
હા તો
તો બકાલું પૂરું લાવી નહીં કે તો
હું ભાતમાં શું નાખ્યું?
જો ફુલેવર છે, પછી બટેકા છે, પછી બીજા નંબર કાંદા છે અને શું કહેવાય મસાલો છે અને
હા ઠેક. તો આ કાંદા કેમ પાછા મોયા છે?
એને ખાવા ન પડે.
આમાં મીઠો લીમડો હોય કે ન હોય?
લીમડો લીમડો નથી, ભૂલાઈ ગયો.
હે
લીમડો તો ભૂલાઈ ગયો.
અચ્છા, હાલો ફેમિલી તો બધા ખાવા બરોબર ને.
કઈ નહીં, હાલો પુલાવ ભાત ખાવા.
આ અત્યારે હવે કેટલા હવા ન હોય ચાર ચાર બધા જતા ફરવા, સમજાઈ ગયું. અત્યારે ફરીને આવ્યા છીએ તો પછી એમ શું થાય કે બહુ કાંઈ પ્લાન હતો નહીં રાંધવાનો, તો ભૂખ લાગી હોય તો આ કે મારે ભાત ખાવા છે, તો મેં હાલો આપણે લઈ આવી ભાત, એના સીધા ભાત બનાવી નાખ્યા. તો હાલો ફેમિલી ખાવા.
ઘડી લાટ બધી નાખી દીધી એટલે મારા ભાઈને એમ થાય બધો મસાલો આવી ગયો.
અચ્છા હાલો તે જમવા. આ બધા તો ખાઈ ખાઈને હુઈ ગયા, ત્યાં થઈ જાય.
હા, વધારે ભાત ખવાઈ ગયા ભાઈ.
હે એવું એવું છે એમ.
હા, મજા આવી ગઈ હો ભાતમાં. હા.
અને આ તો રૂમ મળી સાફ સફાઈ કરો, આખો જે હારી ન લાગતી હોય રૂમ કા. હે
બે હો મારા ભાભીએ ઠામડા ઉટક્યા ને હવે ગેસ સાફ કરે.
શું કે ગેસ સાફ કરે છે?
તમારા બેનને સલાઈ દીધી ધંધો.
હા હા, ગેસ મીડા સાફ કરે.
તો આ થાળો સાફ કરી નાખો ને એટલે થઈ જાય.
હા સરસ લેતી.
કહેતા હશે કે આ ખાવું થોડું ને ધંધા ચાલે છે.
ચાલો ખાઈ પી નવરા થઈ ગયા, વીડિયો બન્યો રહેજો. તો હાલો હું ગામમાં થઈ ગયો ને આ બધા મળ્યા સોડા પીવા કા નિખિલ? હે
ભાઈ ની ગયા તા કલર લેવા ને સોડા લેતા આવ્યા.
હા, તો આમાં કલર લેવો દેખાડ તને, દેખાડ બધે કલર શિરોડી કલર છે બધા. તે આમાં નિખિલભાઈ ને નિહાળ બનાવવાનું હતું કા, નામ લખવાનું છે, પ્રોજેક્ટ કરીને જવાનું છે તૈયાર.
હા અ
તો ક્યાં મળ્યું નહીં. ક ને બ અ અને છ, ચાર અક્ષર છે ને.
એવું તો કલર. હા
સરસ લ્યો તે. તો હાલો હવે આગળ આપણે આ ધાબા આપણે કરી નાખ્યું કા નામનું કા નિખિલ?
હું વાંધો
નામ.
અરે હાલો હવે તમે થોડા પી લો બેટા હો.
હો હાલો સોડા પીવા ગયા ફેમિલી.
હાલો ખુશી.
ચાલો થોડો થોડો
આ શું ઊંધું કોઈને મુંડાણી છે?
એ છે ને નિખિલ નિશા પ્રોજેક્ટ બનાવી જવાનું છે. આમાં રંગ પુરવાનો ઓલો શિરોડી આવે ને, આ દિવાળી આવશે કે નહીં?
આમાં આ શું? ક બ અ છ. હા
અહીંયા વાંધો ન આવે, દેહમાં ક્યાં આપણે લેવા જવું.
હા, પીધા પીધા સોડા પીધા બેટા. અને જો આ કાર્તિક, નિખિલ ને ખુશાલી થઈને બે ગયા હતા ત્યાંની. અને એની મમ્મી જો ક ઘૂંટે, ક કલમનો ક.
શીખું છું હો, ભણવા બેઠી ભણવા.
શીખશો હવે અત્યારે હાડીમાં નવરી રીત થઈ છે ત્યાં આવડા છોકરાનું કામ આવી ગયું પ્રોજેક્ટનું કા.
હા, ગુંદર નાખી દીધો છે આપણે તો, પીળા કલરનો આવશે ને ગુંદર છે.
તો હાલો કાંઈ વાંધો નહીં.
હવે હવે આ શિરોડી નાખી દો.
હા હા, પીળા કલરનો ગુંદર છે આ રીતે જ એમ ને?
હમ
હા છે. હા, તો આવડે બધું ઉખડી જાય કે ખાલી ઓલું નામમાંથી છે?
નામમાંથી
સરસ મજાનું નામ કર્યું. ભાઈ હવે નાખવાનું છે એમાં? હમ હા, હવે શેમાં નાખવાનું કલર
હે હવે કલર શેમાં નાખવાનો નહીં, હજી આ બાકી છે.
છે?
બ બકરીનો બ.
આ કલર બંધ કરી દેવાનો.
છે હાલ બંધ કરી દીધું.
હાલો છે ને નરેશ, હું આ એ શું લખ્યું?
ક
ક બ ને અ મેં લખ્યું. નરેશ કે લાય હવે તારે શકું, હું લખી નાખું. અધૂરું પૂરું કરે તો છ લખે, છત્રી છત્રીનો છ લખે છે નરેશ.
છ છત્રીનો છ.
કા નરેશ, શું છે તારે?
લાઈ કયો કલર નાખવાનો?
જા પીવા પીસો.
નાખો આ આ કલર નાખવાનો છે ને?
હા હા, એ કલર નાખવાનો છે. નાખી દો હાલો ફટાફટ સોપરા ઉપરથી નાખો ને બસ નાખી દો માથે, રેડી જ એમ નામ.
હમ
આપણે ક્યાં ને જોતો પછી મારા ભાઈના હાહુએ મોકલો કલર. કા નરેશ?
અરે કેમ મળ્યો નહીં?
હે હા, જો નાખી દીધો માથે, હલાઈ નાખો આમ ફૂટું આમ હલાઈ નાખો.
હવે
એ તાર પપ્પાને આવડતું છે બેટા, આપણે તારી કરતા તેને વધારે દિવાળી જોઈશ.
એ ખુશાલી, આ ખુશાલી આગી જાતી નથી.
હાલો જો રેડી થઈ ગયું છે મારું કમ્પ્લીટ મસ્ત.
એમ બ્લોગ તૈયાર કર્યો
બ્લોગ તૈયાર નથી કર્યો, આવડો પ્રોજેક્ટ તૈયાર કર્યો. બ્લોગ તો ચાલુ છે.
આપણે એમને, એટલે એનો જ બ્લોગ બની ગયો ને.
હા, આનો બ્લોગ બન્યો છે. ભાઈની આવ્યા હતા આપણે.
હાલા કાર્તિક, નિખિલ, આ તો આવડે તારો થઈ ગયો પ્રોજેક્ટ તૈયાર હો નિખિલ.
હા.
આ નિખિલ નિશાળે જાય છે, એને ધ્યાન દેશે.
હા
હું નિશાળે ગઈ પણ ધ્યાન ન દીધું.
હમ હે
શેત્રુજીમાં નાવામાં રહીને એટલે વાહે રહી.
એવું છે
હા, મારા બા છે ને નિહાળે મોકલતા ને હું શેત્રુજી ના વહી જાઉં.
છે હા, એટલે તોય તને એટલું આવડ્યું ખરું ક બ છ.
હા, એટલું આવડે છે.
ચાલો આવડે પ્રોજેક્ટ કર્યો તૈયાર હો.
હાલો ભણવા જાવ છું. વાંચતા લખતા નથી આવડતું, લખતા થોડું થોડું આવડે છે ને વાંચતા થોડું થોડું આવડે છે.
હા
થોડું વાંચતા એટલે યુટ્યુબમાં લખવામાં વાંધો ન આવે. કોઈક કોમેન્ટ કરે ને તો વાંચતા આવડે, કોમેન્ટ કરતા ન આવડે. ઇંગ્લિશમાં મને ન આવડે ને એટલે, અને આઈફોનમાં મને ગુજરાતીમાં નથી આવડતું એટલે શીખવા જવું પડશે ને. અને કોઈક કોમેન્ટ કરે તો હું જવાબ ન આપું તો એમ છે કે હશે જવાબ નથી આપતી.
હા
એવું નથી, મને લખતા નથી આવડતું.
છે આજે જો આવડે તૈયાર કરી નાખ્યું છે નિખલાનો, બરોબર છે.
કાને હા, પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો.
સરસ.
ફેમિલીને બતાવી દીધો છે ને કાંઈ નહીં. હારો હવે છે ને મારે તો કોમેન્ટ કરવાનું નથી, ડાગલા મારી દે એટલે ફોટો ન લગાડતા કાને.
આ નામ લખવાળો તો અહીં બેઠો છું, તો મને બધું આવડે છે. હા, ભલે આઠ જ ચોપડી ભણ્યો છું, આપણે દસ બાર વાળા ટૂંકા પડે તમને આપણી પાસે.
નરેશ નરેશ એમ તો મને છે ને આવડે છે, પણ મારે છે ને આમાં લખતા નથી આવતું, આમાં આઈફોનમાં.
શીખવું પડશે મારે. હા, એમ આમ આઈફોનમાં થોડુંક અઘરું પડે છે થોડુંક. હા, એટલે.
હા, નકર તો મેસેજ કરવો હોય ને કોને કોમેન્ટ કરવી હોય ને તો કરી નાખી. તો કાંઈ નહીં. હાલો ફેમિલી, આવડતું નથી તમને કોઈને આવડશે કે નહીં આવડતું નથી ને મારે મારી ઘોડે થોડા બધા હોય. તો કાંઈ નહીં. હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.